સમગ્ર દેશમાં લોકો ભારતીય જનતા પાર્ટીના શાસનથી તો છે ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે લૂંટ થઈ રહી છે દરેક પ્રકારની ચોરીઓ થઈ રહી છે પણ વોટની ચોરી થતી હોય એવું ભારત દેશના ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે અને એ પણ ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને ચૂંટણી પંચના માધ્યમથી કરાવી રહી છે ચૂંટણીઓ જીતવા માટે કે કાવા દાવા સામદામ દંડ ભેદ નીતિ તો ભાજપ અપનાવે જ છે પણ હવે ચૂંટણી પંચ નો દુરુપયોગ થઈ રહ્યો છે જે ચૂંટણી પંચ સ્વાયત છે જેની જવાબદારી છે કે તટસ્થતાથી પારદર્શકતાથી પ્રમાણિકતાથી ચૂંટણીઓ થવી જોઈએ લોકશાહીની રક્ષા થવી જોઈએ લોકશાહીમાં જે નાગરિકોનો મતનો અધિકાર છે એ અધિકારની રક્ષા થવી જોઈએ પણ આજે જે રીતે રાહુલજીએ આખા દેશમાં વોટ ચોરી માટેની વાતને ઉપાડી છે જે રીતે પુરાવા સાથે કર્ણાટકના આધાર ને પુરાવા આપ્યા છે એ જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે ચૂંટણી પંચ પર હવે કોઈને પણ વિશ્વાસ નથી ગુજરાતમાં પણ આપણે જોયું છે કે વારંવાર ચૂંટણીઓમાં જે પરિણામો આવે ત્યારે આખી ચૂંટણી પ્રક્રિયામાં માહોલ કંઈક જુદો હોય મહેનત કંઈક જુદી હોય અને પરિણામ આવે ત્યારે એમાં જમીન આસમાનનો ફરક હોય ખૂબ મોટા માર્જિનથી જે સીટો જીતવામાં આવે છે એની પાછળ આખા દેશમાં આ રીતની વોટ છોડી જવાબદાર છે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એના માટેની એક ઝુંબેશ ઉઠાવવા જઈ રહ્યા છે એક એક બુથ પર એક એક મતદારના ઘેર જઈ અને એની ચકાસણી પણ કોંગ્રેસના કાર્યકરો કરશે મારે ચૂંટણી પંચને પૂછવું છે કે કોઈ પણ નાગરિક હોય એ તમારી સામે કોઈ પ્રશ્ન ઉઠાવે કોઈ પણ તમારા નીતિ રીતિ કે એની સામે પ્રશ્નો ઉઠાવે તેનું સમાધાન એને જવાબ આપવાની જવાબદારી ચૂંટણી પરની છે આજે રાહુલ ગાંધીજી તો દેશના જન નેતા છે વિરોધ પક્ષના નેતા છે કોંગ્રેસ પાર્ટીના એક જવાબદાર સર્વોચ્ચ નેતૃત્વ જ્યારે સવાલ ઉઠાવતું હોય તો એને સમાધાન કરવાને બદલે એની પૂરતી માહિતીનો પુરાવા આપવાને બદલે આજે એમને એમ કહેવામાં આવે કે એફિડેટ કરો એમને નોટિસો પાઠવવામાં આવે એ જ્યારે સંસદથી ચૂંટણી પંચ સુધીની માર્ચ લઈને નીકળે તો એમની ધરપકડ કરવામાં આવે એનો સ્પષ્ટ મતલબ છે કે જવાબ ચૂંટણી પંચ આપવા નથી માંગતું પણ જે આખી વોટ ચોરીનું સ્કેમ કૌભાંડ બહાર આવ્યું છે જે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની પોલ ખુલી રહી છે એને કારણે ક્યાંક ડરમાં ક્યાંક ભય હેઠળ ભારતીય જનતા પાર્ટીના લોકો આગળ આવીને બળી ચડીને બોલી રહ્યા છે એ લોકો પ્રેશર કરીને ચૂંટણી પણ જોડે નોંધીસ ઓપ આવી રહ્યા છે પણ હવે લોકો જાગી ગયા છે આ વોટ ચોરીનું આખું જે ષડયંત્ર છે એ ખુલ્લું કર્યું છે રાહુલજીએ આજે દેશનો એક એક નાગરિક રાહુલજીના રાહ પર ચાલીના વોટ ચોરીના આખા ષડયંત્રને ખુલ્લો પાડવા માટે કટિબદ્ધ છે ગુજરાતમાં પણ કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરો લોકોને વિનંતી અમે કરી રહ્યા છે કે તમારા ઘરની આજુબાજુ

જે લોકો સત્તા માટે ચૂંટણી પંચનો દુરુપયોગ કરવા નીકળ્યા છે એવા તમામ લોકો સાથે સાથે મળીને લડવા માટેનો આ સમય છે રાહુલજી આખા દેશને એક નેતૃત્વ પૂરું પાડ્યું છે એક દિશા બતાવી છે કે આ લોકશાહી ખતમ કરવા માટે જે વોટ ચોરીનું આખું કૌભાંડ ચાલી રહ્યું છે ષડયંત્ર ચાલી રહ્યું છે એની સામે આપણે બધાએ સાથે મળીને લડવું પડશે ત્યારે આવો બધા સાથે મળી ગુજરાતમાં પણ એક એક મતદાનનો એક એક મતદારનો અધિકાર ના છીનવાઈ જાય એક પણ જગ્યાએ કોઈ વોટ ચોરી ના થાય ખોટી રીતે મતદાર યાદીઓ કે ચૂંટણીને અસર કરી અને જે પરિણામો લાવવાના પ્રયત્ન થાય છે એને રોકવા માટે સાથે મળીને આગળ વધીએ અને કોંગ્રેસ પાર્ટી તમારા અધિકારની રક્ષા માટે હરમેશ લડાઈનું નેતૃત્વ કરશે આભાર